અહીંયા ઘરની માને હારો હાડલો ન લઈ દે, બિચારી આજીજી કરતી હોય, હારો હાડલો ન લઈ દે અને ચોટીલામાં ચામુંડા માને ચુંદડી ચડાવવા જાય. અરે જ્યાં સુધી આ ઉમરાવાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગરાવાળી કોઈ દી રાજી નહીં થાય મારા બાપ. ઉમરાવાળીને તમે ખારો હાડલો લઈ દેહો ને એટલે ડુંગરાવાળી તો આપોઆપ રાજી થવા માંડશે હો. અરે માનું પાત્ર કેવું હોય, પોતે 9-9 મહિના સુધી પોતાની ઉદરમાં રાખીને પાળી પોસીને મોટો કર્યો હોય ને, ઈનો ઈ દીકરો માને એમ કે માં તને ન ખબર પડે, માં તું સાઈડમાં બેસી જા મારી માં. ત્યારે માને બહુ દુઃખ થાય કે માં પાણા એટલા પીર કર્યા, તારી માનતાઓ રાખી, પણ આજે મોટો થઈને ઈ જ દીકરો માનતો નથી હો. કારણ કે મા બાપે ક્યારે પણ ન ધાર્યું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડે છે બાપ. તમે જો તમારા મા બાપની સેવા કરી લેવો ને એટલે કોઈની જાત્રા નહીં કરવી પડે, કોઈની માળા નહીં કરવી પડે. તમે જો તમારા મા બાપની સેવા કરશો ને એટલે સ્વયં દ્વારકા વાળો તમારા દર્શન કરવા આવશે હો.